મહેસાણા ખાતે પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને પુલ રોડ રસ્તાની સ્થિતિ તેમજ વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ. મહેસાણા ખાતે પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને પુલ રોડ રસ્તાની સ્થિતિ તેમજ વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના મંત્રીઓ તેમજ પ્રભારી સચિવો દ્વારા પુલ તેમજ રોડ રસ્તાની વિવિધ કામગીરીઓની સમીક્ષા કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજ રોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પ્રભારી સચિવ ધનંજય દ્વિવેદીના અધ્યક્ષસ્થાને પુલ રોડ રસ્તાની સ્થિતિ, જિલ્લા આયોજન મંડળ અંતર્ગત ચાલતા વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પ્રભારી સચિવે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના માર્ગદર્શન આપ્યા હતા. આ બેઠકમાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ હસ્તકના જિલ્લામાં આવેલ વિવિધ મેજર માઇનોર બ્રિજ, માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના વિવિધ બ્રિજ, ધરોઈ કેનાલ વિભાગના હસ્તકના સાયફન કલ્વર્ટસ બ્રિજ, આ ઉપરાંત Sujalam Sufalam State Road Project Division, Gujarat Road અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડ, રેલવે વિભાગ, નેશનલ હાઈવે પ્રોજેક્ટ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અમદાવાદ તેમજ નર્મદા નહેર વિભાગ સહિતના વિવિધ વિભાગો હસ્તકના જિલ્લામાં આવેલ બ્રિજ, રોડ, રસ્તા, નાળાની હાલની સ્થિતિની જાણકારી મેળવી પ્રભારી સચિવશ્રીએ સંબંધિત વિભાગોને લોકોને વાહન વ્યવહારમાં તકલીફ ન પડે તે પ્રકાર માટે રસ્તામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હોય ત્યાં જરૂરી સાઇન બોર્ડ સહિતની કામગીરી અંગે સૂચના આપી હતી. આ ઉપરાંત પ્રભારી સચિવે જિલ્લામાં આવેલ સરકારી ઇમારતો, મકાનોની સ્થિતિ અંગેની વિગતો મેળવી જર્જરિત હોય તેવા સ્ટ્રક્ચરો તુરંત જ ઉતારી લેવા સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. બેઠક દરમિયાન પ્રભારી સચિવે જિલ્લા આયોજન મંડળ, એટીવીટી, સંસદ સભ્ય તરફથી મળતી ગ્રાન્ટ સહિતની વિવિધ યોજનાઓ અંતર્ગત જિલ્લામાં ચાલતા વિવિધ વિકાસ કામોની સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવે આ વિકાસ કામો ઝડપથી પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવા સંબંધિત વિભાગોને તાકીદ કરી હતી.